શું નામ છે આપનું અને આપ ક્યાં જઈ રહ્યા છો?
મારું નામ જોલીબેન રૂપેશભાઈ પટેલ છે. અમે લોકો ગુતાલથી અયોધ્યા જઈ રહ્યા છીએ. અમે લોકો બે ભજન મંડળ છે, સ્વામિનારાયણ અને કૃષ્ણ ભજન મંડળ. અમારો ટોટલી ખર્ચો જતીશ કાકા ઉઠાવે છે અને અમે લોકો ટ્રેન મારફતે જઈએ છીએ. અમે લોકો 18 તારીખે રાતે નીકળીશું, 23 તારીખે રિટર્ન થઈશું. ત્યાં સુધીનો આવવા જવાનો, રહેવો, ખાવો પીવો, ટોટલી ખર્ચો અમને જતીશ કાકા બધું પૂરું પાડવાના છે. એમના દ્વારા અમે લોકો જઈએ છીએ.
જ્યારે આ આયોજન થયું ત્યારે કેવો ઉત્સાહ હતો તમારા?
અમને લોકોને છેલ્લા એક મહિનાથી તો બહુ જ ઉત્સાહ હતો. અમે બહુ જ એન્જોય કરવાના છીએ અને અમને બહુ મજા પડશે એમ. બહુ જ સારું લાગે છે અમને લોકોને.
શું નામ તમારું ને તમે ક્યાં જઈ રહ્યા છો?
હા, મારું નામ રૂપેશ પટેલ છે અને અમે ગુતાલથી, મૂળ અમે ગુતાલના એ છે અને ગુતાલથી એટલે કે નડિયાદથી અમે અયોધ્યા જઈ રહ્યા છે ટ્રેન મારફતે. અને એનું આયોજન જે અમારું જે ગુતાલ ગામના જે જતીશભાઈ પટેલ છે એ વર્ષોથી અમેરિકા રહે છે, પણ એમણે આયોજન બધું અત્યારે બધી દરેક સુવિધા સાથેનું આયોજન નડિયાદથી અયોધ્યા અને રિટર્ન સાથેનું, એટલે કે અયોધ્યાથી નડિયાદ સુધીનું દરેક અમારે જે 77 કે 78 જે બધા ભજન મંડળમાં જે સ્વામિનારાયણ ભજન મંડળ છે અને કૃષ્ણ ભજન મંડળ છે એ બધાને સાથે લઈ જઈ અને તમામ સુવિધા સાથેનું આ એક પેકેજ સાથે અમને બધું આયોજન કરેલું છે એમણે. અને અમે આ અયોધ્યા માટે જઈ રહ્યા છે ભગવાન શ્રી રામના દર્શન માટે.
અને ભગવાન શ્રી રામના દર્શનનો લાભો લેવા માટે ખાસ આયોજન કર્યું.
હા જી, ખાસ આયોજન કર્યું છે એટલા માટે આપણે આ ટ્રેન મારફતે, એટલે કેવું કે સ્લીપર કોચ સાથે, એટલે બધી સુવિધા ત્યાં અયોધ્યામાં રહેવાની, પછી જે તે જમવાની કે જે પણ સુવિધા, જે સારામાં સારી સુવિધા છે એ પ્રમાણે અમે આયોજન કરેલું છે. એમના તરફથી, જતીશભાઈ તરફથી આયોજન કરેલું છે.
કેટલા દિવસનો પ્રવાસ છે તમારા?
હા, આમ તો ટ્રેનથી અહીંથી અત્યારથી જાય તો પાછા આવતા સુધીનું 5 દિવસનું આયોજન છે.
As a parents definitely proud feel થાય કે હા, આજે કંઈક નાની સિટી છે તો શું છે, પણ લીડ અહીંયા બી છે, અમારી પાસે બી એ એજ્યુકેશન છે જે બહારની સિટી મેળવે છે. આવી રીતની ગ્રાફિક્સ બનાવી, આવી મસ્ત ડોક્યુમેન્ટ બનાવવા. તમે લીડના પ્રોગ્રામમાં સ્ટોરી જુઓ તો મજા આવી જાય, આપણને બી મજા આવે, છોકરાને તો શું ના આવે, આપણને બી મજા આવે, આપણે બી બે વખત જોઈએ. વિઝ્યુઅલ લર્નિંગ જ લીડનો મોટામાં મોટો બેનિફિટ છે.